સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કર્યા બાદ પણ ઇન્ટરનેશનલ ફ્લાઇટ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ જેવી સુવિધાઓ ન હોવાના કારણે સતત વિવાદમાં આવતું રહે છે. ત્યારે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો વધુ એક વીડિયો વાયરલ થયો છે, જેમાં મુસાફરો માટે બેસવાની પણ વ્યવસ્થા ન હોય તે રીતે નીચે બેસેલા છે. આ સાથે જ એરપોર્ટ બસ રેલવે સ્ટેશનથી જાય તેવી કોમેન્ટ પણ વિડીયોમાં થઈ રહી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના ઇન્સ્ટાગ્રામ આઈડી પર સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો એક વીડિયો અપલોડ કરવામાં આવ્યો છે. એમાં સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મુસાફરો માટે આપવામાં આવતી સુવિધાઓ પર સવાલો ઊભા કરવામાં આવ્યા છે. મુસાફરોને બેસવા માટેની પણ સુવિધા ન હોય તેવું આ વિડીયોમાં બતાવવામાં આવ્યું છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ રેલવે સ્ટેશન જેવું હોય તેવી કોમેન્ટ સાથે આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ અંગે We Work for Working Airport Surat group member Sanjay શાહે જણાવ્યું હતું કે આજે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો વીડિયો વાયરલ થયો છે, જેમાં મુસાફરો ગમે ત્યાં નીચે બેસેલા અને સૂતેલા જોવા મળી રહ્યા છે. આ મુસાફરો માટે કોઈપણ પ્રકારની બેસવાની વ્યવસ્થા નથી, એ ખૂબ જ દુઃખદ દુઃખદ બાબત છે. સુરત જેવું સ્માર્ટ સિટી અને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ હોવા છતાં પણ પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ એ પણ ખૂબ જ દુઃખદ બાબત છે. વધુમાં જણાવ્યું હતું કે એરપોર્ટ ઓથોરિટી દ્વારા ઝડપથી આ પ્રાથમિક સુવિધાઓ મુસાફરોને આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સુરત એરપોર્ટ પર પ્રાથમિક સુવિધાઓ, સિટિંગ વ્યવસ્થા, રેસ્ટ રૂમ, કાફેટેરિયા સહિતની આ તમામ સુવિધાઓ ડેવલપ કરે અને આ સુવિધાઓનો ઉમેરો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
આજે સુરત એરપોર્ટનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં પેસેન્જરો ગમે ત્યાં બેઠેલા નજરે આવે છે, ગમે ત્યાં સૂતેલા દેખાય છે. એમને માટે કોઈ સિટિંગની વ્યવસ્થા નથી. ખૂબ જ દુઃખદ વાત છે. સુરત જેવું ઇન્ટરનેશનલ એરપોર્ટ, સુરત જેવું શહેર, તેમાં બેઝે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બેઝિક એમ્યુનિટીઝની અપૂરતી સુવિધા ખૂબ જ દુઃખદ વાત છે. અમારા ગ્રુપ વતી અમે માંગ કરીએ છીએ કે જલ્દી જલ્દી એરપોર્ટ ઓથોરિટી આ બાબતે પ્રયાસ કરે અને બેઝિક એમ્યુનિટીઝ, સિટિંગ વ્યવસ્થા, રેસ્ટ રૂમ છે, પછી કાફેટેરિયા એરિયા છે, બધાને ડેવલપ કરે અને તાત્કાલિક આ સુવિધામાં ઉમેરો કરે તેવી અમારા ગ્રુપ વતી અમે માંગ કરીએ છીએ અને સુરત જેવા શહેરને આ સુવિધાથી વંચિત ન રાખે તેવી રજૂઆત કરીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.